ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. આ કારણથી પૈસા તમારી પાસે નથી આવતા, તો એ શું કારણ છે? ખૂબ જ સરસ મજાનો વિડીયો છે, ખૂબ જ જ્ઞાન આપે, ખૂબ જ શિક્ષા આપે, ઘણી બધી વસ્તુનું મહત્ત્વ જણાય એવું બધી જ વાત આ વિડીયોમાં, આ વાર્તામાં કહેલી છે. એક બૌદ્ધ ભિક્ષુકે ધનવાન બનવાના નિયમ બતાવ્યા છે કે અમીર લોકો અમીર શા માટે હોય છે અને ગરીબ લોકો ગરીબ શા માટે હોય છે. તો એનું કારણ આપણી માનસિકતા તો નથી ને ક્યાંક? તો આ જાણવા માટે તમારે પૂરો વિડીયો જોવો પડશે. તો આ વિડીયોમાં અંત સુધી બનાવેલા રહ્યો, જુઓ અને જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને વિડીયો કેવો પસંદ આવ્યો, તમને આમાંથી શીખવા મળ્યું, તમને પ્રોત્સાહન મળ્યું, જે કંઈ તમને તમારું જે રિવ્યૂ છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, જેથી આવા જ જ્ઞાનવર્ધક વિડીયો, શિક્ષા પ્રદાન કરવાવાળા વિડીયો, જીવનની મુશ્કેલીઓ દૂર કરવાને હિંમત આપવાના વિડીયો આમ તમારા સુધી હું લાવી શકું, એ મને પ્રોત્સાહન મળે, મને રિવ્યૂ મળે નવા નવા વિડીયો તમારી સમક્ષ લાવવા માટેના. તો મિત્રો, આપણે ચાલુ કરીએ વાર્તા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. પૈસાદાર બનવા માટે પૈસાદાર વિચાર હોવા જરૂરી છે. આ વિડીયો તમને શીખવાડશે કે પૈસાની આ અદ્ભુત રમતમાં પૈસાવાળું કેવી રીતે થવાય, અમીર કેવી રીતે બનાય. આ વિડીયોમાં તમને પૈસાવાળું બનવા માટેના 13 એવા લાજવાબ પ્રકાર જાણવા મળશે કે જેનો અમલ કરવાથી તમે ધનવાન બની શકશો. જેટલા જોઈએ એટલા પૈસા કમાઈ શકો છો. ચાલો અમીર બનવાના આ નિયમોને સમજીએ એક વાર્તાના માધ્યમથી. એક નગરમાં એક નદી બહાર કુટિયા બનાવીને એક બૌદ્ધ ભિક્ષુક રહેતા હતા. આ બૌદ્ધ ભિક્ષુક સંન્યાસી બન્યા પહેલા એ નગરના એક બહુ જ પૈસાવાળા ધનવાન વ્યક્તિ હતા. દૂર દૂર સુધી એનો વ્યાપાર એટલો બધો ફેલાયો હતો. પણ એક સમય પછી તેનું મન આ સાંસારિક જીવનમાંથી ઉઠી ગયું અને તેણે તેની સંપત્તિનો મોટો ભાગ ગરીબ, અસહાય અને અનાથોની મદદમાં વાપરી નાખ્યો. બહુ દાન પુણ્યના કાર્ય કર્યા અને વધેલી જે સંપત્તિ હતી એ એના બાળકોને આપીને એણે સંન્યાસ લઈ લીધો. અને આજે વર્ષો બાદ એ આત્મજ્ઞાનીના રસ્તે આગળ વધી ગયા. આત્મજ્ઞાન થઈ ગયું એમને, તો એ રસ્તે આગળ વધી ચૂક્યા છે. પણ જો કોઈ વ્યક્તિ તેની સમસ્યા એની પાસે લઈને જાય છે તો તે તેના જ્ઞાન અને અનુભવ દ્વારા તેમને સાચો રસ્તો બતાવવાની કોશિશ કરે છે.
એ સાચો રસ્તો બતાવતા હતા. એક દિવસ તેની પાસે એક ગરીબ વ્યક્તિ આવ્યો, જે તેની ગરીબીથી બહુ હેરાન હતો. તેણે કહ્યું કે હે ગુરુદેવ, હું આ ગામનો, આપણા ગામનો સૌથી ગરીબ વ્યક્તિ છું. આ ગરીબી નામની બીમારી મારો પીછો નથી છોડી રહી. આજે મારી હાલત એવી છે કે મારા પરિવારના માટે બે સમયના ભોજનની વ્યવસ્થા કરવી પણ બહુ મુશ્કેલ છે. મારા માટે એટલા પૈસા પણ મારી પાસે આવતા નથી કે બે સમયનું ભોજન હું સારું કરાવી શકું મારા પરિવારને, અને જો આવે પણ છે ને તો તે ટકતા નથી. ગુરુદેવ, તમે તો આ નગરના સૌથી અમીર વ્યક્તિ રહી ચૂક્યા છો ને? ગુરુદેવ, શું તમે મને કોઈ એવો ઉપાય બતાવી શકો છો જે માત્ર અમીર લોકો જ જાણે છે, જેના કારણે એ અમીર અને ધનવાન બનતા જ જાય છે? બૌદ્ધ ભિક્ષુકે એ વ્યક્તિને વાતને પૂરા ધ્યાનથી સાંભળી અને પછી કહેવાનું શરૂ કર્યું કે હું તને મારા શરૂઆતના દિવસો વિશે કંઈ બતાવવા માંગુ છું. મારી પોતાની કહાણી તને કહું છું. એક સમય એવો હતો કે જી જાનથી તન તોડ મહેનત કર્યા પછી પણ હું કંગાળ જ રહેતો હતો. જો મેં ફાયદા કે નફાનો કોઈ વિચાર જ નહીં, એકદમ કંગાળ. ગમે એટલી કોશિશ કરું તો બી દરિદ્રતા મને છોડે નહીં. મેં ફાયદા નફાની વસ્તુ વિશે કંઈ સાંભળ્યું તો હતું, પણ આ નફો તો મને ક્યારેય અડીને પણ ન ગયો. કોઈ પણ ઉપાય કામ કરે નહીં. હું જે વ્યાપારમાં હતો એમાં બાકીના બધા લોકો સફળ બનતા હતા, પણ હું એક જ કંગાળ હતો. પરંતુ અંતે મને ધનવાન બનવા માટેનું રહસ્ય મળી જ ગયું. મેં હરેક એ સિદ્ધાંતનો ઉપયોગ કર્યો જે હું તને હવે આગળ બતાવીશ. એ વ્યક્તિ કહે છે કે એનાથી તમારું કામ થયું? ભિક્ષુક બોલ્યા, હા, બિલકુલ મારું કામ થયું અને બહુ સારી રીતે થયું. ત્યાર પછી તો મારો વ્યાપાર એટલો સફળ થયો કે માત્ર 10 વર્ષમાં હું આપણા નગરનો સૌથી ધનવાન માણસ બની ગયો. અને ધનવાન બનવાનો એ જ નિયમ હું તને બતાવવાનો છું, ધ્યાનથી સાંભળજે. ધનવાન બનવાનો પહેલો નિયમ કે અમીર લોકો માને છે કે હું મારી જિંદગી ખુદ બનાવું છું, અને ગરીબ લોકો માને છે કે જિંદગીમાં મારી સાથે ઘટનાઓ જ ઘટી રહી છે. જીવનમાં બનવાવાળી ઘટનાની જવાબદારી લેવાની જગ્યાએ ગરીબ લોકો પીડિત દુઃખી હોવાનો ચુનાવ કરે છે કે અમીર કેમ નથી, અમીર કેમ નથી. અમીર લોકો અમીર થવાનું કારણ પોતાને જ માને છે, પણ ગરીબ લોકો આવું નથી માનતા. આ લોકો અર્થવ્યવસ્થાને તોડી નાખે છે. એ સરકારને દોષ આપે છે, એ તેમના માલિકને દોષ આપે છે, એ એમના કર્મચારીઓને દોષ આપે છે, એમના જીવન સાથીને દોષ આપે છે, પરિવારને દોષ આપે છે, ભગવાનને દોષ આપે છે અને હંમેશા તેમના માતા પિતાને તો પહેલો દોષ આપે છે.
હંમેશા બીજી પરિસ્થિતિ કે વ્યક્તિ હોય તેને જ દોષી ઠહેરાવવામાં આવે છે. એ પોતાના સિવાય બધાને જ દોષ આપે છે. બીજી વાત એ કે હંમેશા પોતે જ સાચા છે આવી કોશિશ કરવામાં જ રહે છે, એટલે એની પાસે પૈસા નથી હોતા. માટે એ તર્ક આપે છે કે પૈસા એટલા મહત્વપૂર્ણ નથી. તો તમે મને એક પ્રશ્નનો ઉત્તર આપો. જો તમે તમારી પત્ની, ભાઈ, બહેન કે મિત્રોને તમે એમ કહો છો કે તમે મારા માટે બિલકુલ મહત્વપૂર્ણ નથી, મને તમારી બિલકુલ જરૂર નથી, તો શું એમાંથી કોઈ પણ વ્યક્તિ તમારી પાસે વધારે સમય રહેશે ખરી? બસ આ જ વસ્તુ પૈસા સાથે થાય છે. ઘણી બધી વખત લોકો કહેતા હોય છે, સાંભળ્યું હોય છે આપણે કે પૈસાનું એટલું મહત્વ નથી. જો તમે અમીર બનવા માંગો છો તો પૈસાને મહત્વ આપવાનું શરૂ કરો, પૈસાને પ્રેમ કરો, એવો અહેસાસ આપો કે એ તમારા માટે બહુ મહત્વપૂર્ણ છે. જ્યારે પણ પૈસા તમારા હાથમાં આવે તો તેને વહાલ કરો અને કહો કે હું તને બહુ પસંદ કરું છું, મારી જિંદગીમાં વારંવાર આવવા માટે ધન્યવાદ. પછી પૈસાને લઈને તમારા જીવનમાં એવા ચમત્કાર થશે કે જે ક્યારેય વિચાર્યું પણ તમે નહીં હોય. અહીં મારા કહેવાનો મતલબ એ નથી કે તારે કંજુસાઈ કરવાની કે લાલચ કરવાની, કંજૂસી, લાલચ કે પૈસા માટે પાગલ થવું, આ મતલબ નથી. આનો મતલબ એ છે કે પૈસાને બીજી બધી વસ્તુ કરતાં વધારે મહત્વ આપવાનું છે. હું સ્પષ્ટ શબ્દોમાં કહું તો જે પણ ગ્રહસ્થ વ્યક્તિ છે તે કહે છે કે પૈસા મારી માટે મહત્વપૂર્ણ નથી, અસલમાં એની પાસે પૈસા હોતા નથી. પૈસાવાળા લોકો પૈસાનું મહત્વ બહુ સારી રીતે સમજે છે. કોઈ પણ ધનવાન વ્યક્તિ એમ નથી માનતું કે પૈસા મહત્વપૂર્ણ નથી. જો કોઈ એવું માને છે તો તમે જોઈ લેજો, જરૂર એ કંગાલ હશે અને ત્યાં સુધી રહેશે જ્યાં સુધી તેને દિમાગમાં આ નકારાત્મકતા એની મટી નહીં જાય. માટે તારે પણ અમીર લોકોની જેમ તારી સફળતાની જવાબદારી તારી જાતે લેવી પડે છે. બૌદ્ધ ભિક્ષુક આ ગરીબ વ્યક્તિને આ પહેલો નિયમ બતાવે છે. પૈસાદાર બનવાનો બીજો નિયમ. અમીર લોકો પૈસાની રમત જીતવા માટે રમે છે, ગરીબ લોકો પૈસાની રમત હારથી બચવા માટે રમે છે. અમીર લોકોનો લક્ષ્ય અખૂટ સંપત્તિ અને ધન હોય છે, માત્ર થોડા એવા પૈસા નહીં પણ પૈસાનો ઢગલો. બીજી બાજુ ગરીબ લોકોનું લક્ષ્ય હોય છે કે એ ગુજરાન ચાલે એટલા પૈસા જો એ કમાઈ લે તો બસ છે. જો કોઈનો ઈરાદો ગુજરાન ચાલે એટલા પૈસા છે તો તેને એટલું જ મળશે, માત્ર કામ ચલાવવા લાયક પૈસા, આનાથી એક પણ પૈસો વધારે નહીં મળે. મધ્યમ વર્ગીય લોકો આનાથી એક કદમ આગળ હોય છે અને જીવનમાં તેનું લક્ષ્ય માત્ર આરામથી રહી શકે એવી સ્થિતિનું હોય છે. પણ આરામદાયક હોવું અને અમીર થવું એમાં ભારે અંતર છે. જે લોકો આર્થિક દ્રષ્ટિથી માત્ર આરામીય રહેવા માંગે છે તે આમતૌર પર તેમની જરૂરી વસ્તુની ખરીદી તેની કિંમત કરીને ખરીદે છે, મન ચાહે તેમ નહીં. સીધી વાત છે કે જો તમારું લક્ષ્ય આરામમય જિંદગીનું છે તો એ વાતની સંભાવના છે કે તું ક્યારેય અમીર નહીં બની શકે. પણ જો તારું લક્ષ્ય અમીર બનવાનું છે તો એ વાતની સંભાવના છે કે તું વધારે આરામદેહી તો બની જ જઈશ. એક જૂની કહેવત છે, જે લોકો તારાઓ ઉપર, આકાશમાં તારાઓ ઉપર નિશાના સાધે છે તો તમે કમસે કમ ચાંદ પર તો નિશાન લગાવી જ લેશો. મતલબ તમારું લક્ષ્ય કરોડોનું રાખશો તમે તો કમસે કમ લાખો તો કમાવી જ લેશો. પણ ગરીબ વિચારવાળા તો પોતાના મકાનની છત પરનું પણ નિશાન નથી લગાવી શકતા. મતલબ બહુ નાનું લક્ષ્ય રાખે છે અને પછી એ વાત પર હેરાન થાય છે કે એ સફળ કેમ નથી થતા. આપણને એ જ મળે છે જેને મેળવવાના પામવાનો સાચો ઈરાદો રાખીએ છીએ આપણે. જો આપણે અમીર ધનવાન બનવા માંગીએ છીએ તો આપણું લક્ષ્ય પણ અમીર જ હોવું જોઈએ. કામ ચલાવવા લાયક કે માત્ર આરામ અથવા આરામ આપવા લાયક નહીં, પૈસા હોવાનું નહીં. અમીર મતલબ અમીર. તું પણ હંમેશા જીતવા માટે રમ, હારથી બચવા માટે નહીં. બૌદ્ધ ભિક્ષુક બીજો નિયમ આ ગરીબ વ્યક્તિને કહે છે. હવે ત્રીજો નિયમ છે કે અમીર બનવાનો ત્રીજો નિયમ, અમીર લોકો અમીર બનવા માટે સમર્પિત હોય છે. અમીર લોકો અમીર બનવાને સમર્પિત હોય છે. ગરીબ લોકો અમીર બનવા માંગે છે. ધ્યાન આપો કે અહીં મેં સમર્પિત શબ્દનો અર્થ સમર્પિત શબ્દ વાપર્યો છે. સમર્પણ શબ્દની પરિભાષા છે કોઈ સંકોચ વિના પૂરી રીતે સમર્પિત થઈ જવું, ભલે એ દિવસ હોય, રાત હોય, સવાર હોય, સાંજ હોય, ઠંડી હોય, ગરમી હોય કે વરસાદ હોય. આનો મતલબ છે કે કોઈ કસર ન છોડવી, મહેનત કરવામાં પૂરી નિષ્ઠાપૂર્વક જોડાઈ જવું, ધન મેળવવા માટે 100% સમય આપવો આપણો. આનો મતલબ છે કે હર કોઈ એ કામ કરવા તૈયાર રહેવું જે એના માટે જરૂરી છે. એટલા સમય માટે કામ કરવા તૈયાર રહેવું જેટલા સમય એ કામ માટે જરૂરી છે. આ એક યોદ્ધાની રીત છે. કોઈ બહાના નહીં, અગર મગર પણ નહીં, કદાચ કે લગભગ નહીં, અને હાર સ્વીકાર કરવાનો કોઈ વિકલ્પ નથી. યોદ્ધાની રીત સરળ છે, કાં તો હું અમીર બનીશ, કાં તો આ કોશિશમાં મરી જઈશ. શું તું રોજ 16 કલાક કામ કરવા માટે તૈયાર છો જેમ અમીર લોકો હોય છે? શું તું સપ્તાહના 7 દિવસ કામ કરવા અને વધારે પ્રમાણમાં મોજ મજાને છોડવા તૈયાર છો જેમ અમીર લોકો હોય છે? શું તું તારા પરિવાર, મિત્રો, સગાને મળવા અને તારા મનોરંજનના શોખનો ત્યાગ કરવા તૈયાર છો જેમ અમીર લોકો હોય છે? અમીર લોકો અમુક સમય આ બધું કાયમ માટેની અમુક સમય માટે જરૂરી છે આ બધું છોડવું. અમીર લોકો અમુક સમય સુધી બધું કરવાની ઈચ્છા ધરાવે છે. બીજી વાર બતાવી દઉં કે અમીર લોકો તેના લક્ષ્ય સુધી પહોંચવા માટે હરેક કામ કરવા માટે તૈયાર હોય છે.
બૌદ્ધ ભિક્ષુક ગરીબ વ્યક્તિને ચોથો નિયમ જણાવે છે કે ધનવાન બનવાનો ચોથો નિયમ કે ધનવાન લોકો અવસરો પર ધ્યાન કેન્દ્રિત કરે છે, ગરીબી લોકો બાધાઓ અને સમસ્યાઓ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. અમીર લોકો એ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરે છે જેને તે મેળવવા માંગે છે અને ગરીબ લોકો એ વસ્તુ પર ધ્યાન રાખે છે જે તેને નથી મેળવવી, જે એને જોઈતી નથી. બ્રહ્માંડનો નિયમ છે કે તમે જે વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરો છો એ જ વધી જાય છે. કેમ કે અમીર લોકો હર સમયે એ વસ્તુ પર ધ્યાન રાખે છે, માટે તેને બહુ બધા અવસર મળે છે. બીજી બાજુ ગરીબ લોકો બાધાઓ અને સમસ્યાઓ પર વધારે ધ્યાન દે છે, માટે તેને માત્ર સમસ્યા અને બાધાઓ જ મળે છે. આ બ્રહ્માંડનો નિયમ છે. વાત બિલકુલ સાફ છે. તમારી એકાગ્રતા કઈ વસ્તુમાં છે એના પરથી નક્કી થશે કે જીવનમાં તમે શું મેળવવાના છો. અવસરો પર ધ્યાન રાખશો તો અવસર મળશે, બાધાઓ પર ધ્યાન રાખશો તો બાધાઓ મળશે. પાંચમો નિયમ બૌદ્ધ ભિક્ષુક કહે છે કે ધનવાન બનવાનો પાંચમો નિયમ છે, અમીર લોકો બીજા અમીર અને સફળ લોકોની પ્રશંસા કરે છે, ગરીબ લોકો અમીર અને સફળ લોકોથી દ્વેષ કરે છે. મારો મતલબ એ નથી કે ગરીબ લોકો ખરાબ છે, પણ મારો અનુભવ એ છે કે નિશ્ચિત રૂપથી બહુ બધા ગરીબ લોકો અમીર લોકોથી દ્વેષ રાખે છે અને જે અમીરો સાથે દ્વેષ રાખે છે એ ક્યારેય અમીર નહીં બની શકે. જે વસ્તુને તમે મેળવવા માંગો છો એને આશીર્વાદ આપો અને જો તમે કોઈનું સુંદર મકાન જુઓ તો એ વ્યક્તિ અને એ મકાન બંનેને આશીર્વાદ આપો. જો તમે કોઈ વ્યક્તિનો પ્રેમપૂર્ણ પરિવાર જુઓ છો તો એ વ્યક્તિ અને પરિવારને આશીર્વાદ આપો. જે તમે કોઈ વ્યક્તિનું સુંદર શરીર જુઓ છો, સુંદર વ્યક્તિ જુઓ છો, તો એના શરીરને અને એ વ્યક્તિને બંનેને આશીર્વાદ આપો. શીખ એ છે કે જો તમે કોઈ પણ રીતે, કોઈ પણ પ્રકાર કે આકારમાં લોકોની વસ્તુથી દ્વેષ રાખો છો, જલન કે નફરતની ભાવના રાખો છો, તો તમે એને ક્યારેય નહીં મેળવી શકો. ધનવાન બનવાનો છઠ્ઠો નિયમ છે, અમીર લોકો સકારાત્મક અને સફળ લોકોની સાથે ઉઠે બેઠે છે. ગરીબ લોકો નકારાત્મક અને અસફળ લોકોની સાથે રહે છે. સફળ લોકો બીજા સફળ લોકોને પ્રેરણા રૂપે જુએ છે, જેનાથી શીખી શકાય છે કે આ તો પોતાની જાતને કહે છે, આ એવું પોતાની જાતને કહે છે કે જો એ કામ કરી શકે છે તો એ કામ હું કેમ ન કરી શકું, હું પણ કરી શકું, આમ વિચાર કરે છે. ટૂંકમાં કહું તો જો તમે બાજ સાથે ઉડવા માંગો છો તો બતક સાથે ન તરો. જેટલું જરૂરી સફળ લોકો સાથે રહેવું છે એટલું જરૂરી નકારાત્મક લોકોથી દૂર રહેવું પણ છે. અમીર લોકો વિજેતા સાથે બેસે ઉઠે છે, ગરીબ લોકો પરાજિત લોકો સાથે મતલબ રાખે છે. મતલબ સાફ છે, ધનવાન લોકોની હાંસી ઉડાવીને જગ્યાએ એમની સાથે કંઈક પ્રેરણા મેળવો, એનાથી કંઈક શીખો. અમીર લોકોથી શરમાવાની જગ્યાએ એની સાથે ઓળખાણ વધારો. એવું વિચારો કે જો એ એ કામ કરી શકે છે તો હું પણ કરી શકું છું. ધનવાન બનવાનો સાતમો નિયમ, ધનવાન લોકો તેનો અને તેના મૂલ્યનો પ્રચાર કરવાનો ઈચ્છુક હોય છે. ગરીબ લોકો વેચવાને અને પ્રચાર કરવા વિશે નકારાત્મક હોય છે. માનો કે તારી પાસે એક ગંભીર બીમારીનો ઈલાજ છે અને જો તને એ જ બીમારીનો વ્યક્તિ, તડફડતું પીડાતું વ્યક્તિ મળી જાય તો તું શું કરીશ? શું તું તારા ઈલાજને એનાથી છુપાવી રાખીશ? શું તું વાટ જોઈશ કે એ વ્યક્તિ તારી ઉપર અંદાજ લગાવે કે તારું મગજ વાંચી લે કે તારી પાસે એક એવી દવા છે કે જે એની મદદ કરી શકે છે? જો તને વિશ્વાસ છે કે તારી પાસે દેવા માટે એવું કંઈ છે જેનાથી લોકોને સાચે જ મદદ મળી શકે છે, તો તારું કર્તવ્ય છે કે તું વધારે ને વધારે લોકોને આ વિશે બતાવ. આમ તું માત્ર લોકોની મદદ કરી શકે, પરંતુ તું અમીર પણ બની જઈશ. લોકોની તો મદદ થશે જ થશે, પણ તારી ઉન્નતિ થશે, તારી ઓળખાણ વધશે અને તું અમીર પણ બનીશ. તારી પાસે જે પણ ટેલેન્ટ છે એને વધારવું. આઠમો નિયમ છે ધનવાન બનવાનો કે અમીર લોકો તેની સમસ્યા કરતાં વધારે મોટા હોય છે અને ગરીબ લોકો એની સમસ્યા કરતાં વધારે નાના હોય છે. આનો મતલબ છે કે અમીર લોકો એની સમસ્યાથી હાર નથી માનતા, એ સમસ્યા જોઈને ભાગી નથી જતા, પણ સમસ્યા સામે ચટ્ટાનની સામે ચટ્ટાનની જેમ ઊભા થઈ જાય છે અને તેનો સામનો ત્યાં સુધી કરે છે જ્યાં સુધી એ સમસ્યા પૂરી રીતે સમાપ્ત ન થઈ જાય. ધનવાન લોકો સમસ્યાની સામે લડવા માટે કંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે અને ગરીબ લોકો આનાથી ઊંધો વ્યવહાર કરે છે. તે સમસ્યાથી બચવા માટે કંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે, એ ચુનૌતી જોઈને ભાગી જાય છે. વિડંબના એ છે કે સમસ્યાથી બચવાની કોશિશને માંથી સૌથી મોટી સમસ્યાને એ આમંત્રણ આપે છે. એ કંગાળ અને દુઃખી બની જાય છે. તમે જેટલી મોટી સમસ્યાથી લડી શકો છો એટલો જ મોટો વ્યાપારને તમે સંભાળી શકો છો. તમે જેટલી મોટી જવાબદારી સંભાળી શકો છો એટલા જ વધારે કર્મચારીઓને પણ સંભાળી શકો છો અને તમે જેટલા વધારે ગ્રાહકોને સંભાળી શકો છો એટલા વધારે પૈસા અને ધન સંપત્તિ પણ તમે સંભાળી શકો છો. અર્થ એ છે કે જો તમે સમસ્યા અને બાધાઓને લપેટવાથી ઉપર આવી જાઓ છો, એમાંથી તમે બહાર નીકળી જાઓ છો, નિપુણ બની જાઓ છો, તો તમને સફળતા મેળવવાથી કોઈ નથી રોકી શકતું. ધનવાન બનવાનો નવમો નિયમ છે, ધનવાન લોકો સારું પ્રાપ્ત કરતા હોય છે, ગરીબ લોકો ખરાબ પ્રાપ્ત કરતા હોય છે. જો તમે ધનવાન બનવા માંગો છો તો તેને પામવા માટે તૈયાર અને ઈચ્છુક બનવું હોવું જરૂરી છે. કેમ કે પૂરી રીતે મેળવવા ઈચ્છુક ન હોવાના કારણે તમે બ્રહ્માંડને કહો છો કે એ તમને ન આપે. વાત સીધી છે, જો તમે તમારો હિસ્સો મેળવવાના ઈચ્છુક નથી તો એ કોઈ બીજું ઈચ્છુક એ વ્યક્તિ પાસે એ હિસ્સો ચાલ્યો જાય છે. આ પણ એક કારણ છે કે જેનાથી અમીર લોકો વધારે ધનવાન અને ગરીબ લોકો વધારે ગરીબ બનતા જાય છે. એટલા માટે નહીં કે અમીર લોકો વધારે સક્ષમ છે, પણ એટલા માટે કે તે પામવા માટે ઈચ્છા રાખે છે, એની પાછળ તનતોડ મહેનત કરે છે, સમય આપે છે અને ગરીબ લોકો હારીને પાછળ હટી જાય છે, મેળવવાની ઈચ્છા નથી રાખતા. દસમો નિયમ બૌદ્ધ ભિક્ષુક બતાવે છે કે અમીર લોકો તેમના પૈસા માટે સારો પ્રબંધન કરે છે, ગરીબ લોકો તેના પૈસાનો ખરાબ પ્રબંધન કરે છે. જ્યાં સુધી એ લોકોનો પ્રશ્ન છે કે મારી પાસે પ્રબંધન કરવા માટે પૂરતા પૈસા નથી, એ કહે છે કે જ્યારે મારી પાસે બહુ પૈસા થશે ત્યારે હું આનું પ્રબંધન કરવાનું શરૂ કરીશ. જો કે સચ્ચાઈ એ છે, જ્યારે હું પૈસાનું પ્રબંધન શરૂ કરીશ ત્યારે મારી પાસે બહુ બધા પૈસા હશે. જ્યારે પૈસા આવશે ત્યારે પૈસાનું પ્રબંધન કરવાનું શરૂ કરીશ. આ તો એવી વાત થઈ કે જ્યારે કોઈ મોટો જાડો વ્યક્તિ કહે છે કે હું વ્યાયામ અને ઓછું ખાવાનું ત્યારે શરૂ કરીશ જ્યારે મારું વજન 10 કિલો ઓછું થઈ જશે, પછી જ ઓછું ખાવાનું શરૂ કરીશ. આ તો એવી વાત થઈ. પહેલાં તો તું તારી પાસે જે મોજૂદ પૈસા છે ને એને સંભાળવાનું શરૂ કર, પછી તારી પાસે પ્રબંધન માટે વધારે પૈસા પણ આવી જશે. બ્રહ્માંડનો નિયમ છે કે જ્યાં સુધી એ સાબિત નહીં કરી દો કે તમે તમારી પાસે મોજૂદ વસ્તુને સંભાળી શકો છો, ત્યાં સુધી તેને વધારે નહીં મળે, તને વધારે નહીં મળે. પહેલાં તારે નાની રકમ ધનરાશિને પ્રબંધન કરવાની આદતો અને યોગ્યતા વિકસિત કરવી પડશે, ત્યારે તને મોટી ધનરાશિ મળશે. પૈસાનું પ્રબંધ કરવાની આપણી આદત ધનની માત્રાથી વધારે મહત્વપૂર્ણ હોય છે. જ્યારે તું બ્રહ્માંડ સામે આ સાબિત કરી દઈશ કે તું તારા પૈસાનું ઉચિત પ્રબંધન કરી શકે છે, તો તારા જીવનમાં પૈસાના ચમત્કાર થશે. ધનવાન બનવાનો 11મો નિયમ બૌદ્ધ ભિક્ષુ કહે છે કે અમીર લોકો પૈસાથી પોતાના માટે કડી મહેનત કરાવે છે, ગરીબ લોકો પોતાના પૈસા માટે કડી મહેનત કરે છે. પૈસા કમાવા માટે અમીર લોકો જાણે છે કે તમારે ત્યાં સુધી કડી મહેનત, તનતોડ મહેનત કરવી પડે છે જ્યાં સુધી તમારો પૈસો તમારી જગ્યાએ કડી મહેનત ના કરવા માંડે. એ લોકો આ વાતને સમજે છે કે તમારા જ પૈસા જેટલા વધારે કામ કરશે, તમારે એટલું જ ઓછું કામ કરવું પડશે. પહેલાં પૈસા માટે કડી મહેનત કરો, પછી પૈસાને પોતા માટે કઠોર મહેનત કરવા દો. ગરીબ લોકો એક રૂપિયાને માત્ર એક રૂપિયો જ માને છે, જેના બદલામાં એ પૈસાથી તરત જ કોઈ વસ્તુ ખરીદી લેવા માંગે છે. જો કે અમીર લોકો હરેક રૂપિયાને એક બીજની જેમ જુએ છે, જેને રોપી વાવીને સેંકડો રૂપિયા કમાવી શકે છે અને એ ઉગેલા પૈસામાંથી એ જે રૂપિયાને બીજની જેમ માને છે એને રોકે છે, રોપણ કરે છે અને એમાંથી જે બીજા પૈસા એના આવે છે વ્યાજ તરીકે કે કોઈ પણ રીતે એ પૈસા આવે છે, એ પૈસાથી ફરી એ બીજા હજારો કે લાખો રૂપિયા કમાવી શકે છે. તો એક બીજ રૂપી અમીર લોકો એ પૈસાને જુએ છે. ધનવાન બનવાનો 12મો નિયમ.
અમીર લોકો લગાતાર શીખે છે અને વિકાસ કરે છે. ગરીબ લોકો વિચારે છે કે એ પહેલેથી જ બધું જાણે છે. શું તું જાણે છે કે હિન્દી ભાષાના ચાર સૌથી ખતરનાક શબ્દ ક્યાં છે? મુજે સબ પતા હૈ. અને ગુજરાતીમાં જો આપણે કહીએ તો મને બધી જ ખબર છે, મને બધું જ આવડે છે. જો તને બધી જ ખબર છે તો તું અમીર કેમ નથી? આનો મતલબ એ છે કે હમણાં ઘણું બધું છે જે તેને શીખવાનું તને બાકી છે. જે લોકો એમ કહે છે કે તે પહેલેથી જ બધું જાણે છે તે ક્યારેય અમીર બની જ ન શકે, કેમ કે ક્યારેય કંઈ નવું નથી એ શીખી શકતા. અમીર લોકો જિજ્ઞાસુ હોય છે. એ ક્યારેય એવું નથી બોલતા કે મને બધી જ ખબર છે. એ રોજ કંઈક ને કંઈક નવું શીખવાની કોશિશ કરે છે. જે દિવસ એ જ્ઞાનથી જિજ્ઞાસુ બની જશે એ દિવસ પછી તેનું બધું જ બદલાઈ જશે. ધનવાન બનવાનો 12મો નિયમ, 13મો નિયમ છે, ધનવાન લોકો તેના કામના પરિણામના આધાર પર ભુગતાનના વિકલ્પ પસંદ કરે છે અને ગરીબ લોકો તેમના લગાવેલ સમય, ધારેલ સમયના આધાર પર ભુગતાન પસંદ કરે છે. ગરીબ લોકો પૈસાના બદલામાં સમય આપે છે. આ રણનીતિ સાથે સમસ્યા એ છે કે તેનો સમય સીમિત છે. આનો મતલબ એ છે કે હંમેશા ધનનો નિયમ તોડે છે, જે કહે છે, ધનનો નિયમ કહે છે કે પોતાની આમદનીને ક્યારેય સીમાઓમાં ન બાંધો. જે તમે તમારા સમયના હિસાબે ભુગતાનનો ચુનાવ કરો છો તો તમે ઘણી હદ સુધી ધનનું ગળું દબાવી રહ્યા છો. આટલું કહીને બૌદ્ધ ભિક્ષુક તેને વાત સમાપ્ત કરે છે અને તે ગરીબ વ્યક્તિને આજે સમજાયું કે ગરીબ અને અમીર લોકો વચ્ચે સૌથી મોટો ફરક એની માનસિકતા, એના વિચારવાના પ્રકાર હોય છે. એને મનમાં નિર્ણય કર્યો કે આજે એ પણ હંમેશા અમીરોવાળા, ધનવાનોવાળા વિચાર કરવાની તે પૂરી કોશિશ કરશે. તેણે આ જાણકારી માટે તે ગુરુદેવને, બૌદ્ધ ભિક્ષુકને ધન્યવાદ કર્યા અને ત્યાંથી એ ચાલ્યો ગયો. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.